ખેડબ્રહ્મા એપીએમસીમાં હરાજીનું કામ શરૂ થયું ત્રણ દિવસની રજા બાદ ખેડબ્રહ્મા તાલુકા અને શહેરમાં હવે ઘઉંની કાપણી અને લણણીનું કામ લગભગ પૂર્ણ થઈ ચૂક્યું છે ત્યારે મોટાભાગના ખેડૂતો ત્રણ દિવસની રજા બાદ માર્કેટયાર્ડનું કામ શરૂ થયું તે અગાઉ માર્કેટયાર્ડ પરિસરમાં ઘઉં વેચવા આવતા ખેડૂતોના વાહનોમાં ખૂબ જ મોટી સંખ્યામાં ટ્રેક્ટર ઘઉં ભરી ખેડબ્રહ્મા એપીએમસી ખાતે આવી પહોંચ્યા હતા અને તેમને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે ત્યારે ખેડબ્રહ્મા એપીએમસીના ચેરમેન શ્રી હીરાભાઈ પટેલે જણાવ્યું હતું રોકડા નાણા આપવામાં તેમજ એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી ચેતનભાઈ મહેતા અને ખેડ બ્રહ્મા એપીએમસીના કર્મચારી વર્ગ અને એપીએમસીના વ્યાપારી મિત્રો હૈરાજીમાં ભાગ લઈ પોષણ સામ ભાવ મળી રહે તે માટે હરાજી કરી તેમજ ખેડૂત મિત્રો પણ ખુશીમાં લાગણી હતી ખાસ નિયમ છે સાચું તો રોકડ નાનું ઉત્તમ ભાવ માર્કેટ યાર્ડમાં અત્યારે મોટી સંખ્યામાં ટ્રેક્ટરો આવે છે મોટી સંખ્યામાં ટ્રેક્ટરોમાં ઘઉં રાયડો એરંડા ચણા એનું પુષ્કળ પ્રમાણમાં આવક છે જેમાં ખેડૂતોને ઉચ્ચ ઉચ્ચ કોટીના ભાવ ઉત્તમ ભાવો મળે છે અહીં મોટી સંખ્યામાં વેપારીને ખેડૂત હાજર રહી અને વેપારીઓ અહીં હાજર રહી ઊંચામાં ઊંચા ખેડૂતોને ભાવ મળે એના માટે કોશિશ અમારી કારોબારીની એવા હીરાભાઈ ચેરમેન સાહેબ યાર્ડનો સ્ટાફ સેક્રેટરી રાહુલભાઈ અને માર્કેટયાર્ડના સ્ટાફ ખૂબ સતત મહેનત કરે છે અને એ પોતે ખેડૂતોને કોઈ જાતની તકલીફ ન પડે એટલે કેન્ટીન ઉચ્ચ જાત એમને આરામ કરવા માટે ઉત્તમ પાણીની વ્યવસ્થા દરેક પ્રકારની વ્યવસ્થા ખેડૂતોને આપવામાં આવે છે આ માર્કેટ યાર્ડમાં દૂર દૂરથી ખેડૂતો આવે છે અહીં ઉત્તમ પ્રકારના ભાવ ઊંચામાં ઊંચા ભાવ મળે છે તો દરેક ખેડૂતને વિનંતી કે ખેડ રમવા માર્કેટયાર્ડમાં આપણી જણસીઓ લાવી અને ઉત્તમમાં ઉત્તમ ભાવ અને ઉત્તમ સગવડો મેળવી અને હું અંતે ચેરમેન શ્રી હીરાભાઈ કારોબારી મિત્રો અને માર્કેટયાર્ડના સ્ટાફનો ખૂબ ખૂબ આભારી છે બંધુ બંને માતરમ ભારત માતા કી જય